હવે સમાચાર વિસ્તારથી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીના જન આશીર્વાદ યાત્રાને લઈ સુરત આવી પહોંચ્યા હતા. પીપલોદ કારગિલ ચોક ખાતે તેઓએ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ Sargam shopping centre, Gokulam dairy, city light, Ashok Pan centre, Panas ગામ, અલથાણ ખાતે આવેલ સોહમ કોમ્યુનિટી હોલ ખાતે યાત્રાનું સમાપન કરાયું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
હર્ષ સંઘવી ગુજરાત રાજ્યમંત્રી બન્યા બાદ પહેલી વખત સુરતમાં આવ્યા હતા. ફરીથી હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી બન્યા બાદ પહેલી વખત સુરતમાં આવ્યા હતા. જન આશીર્વાદ યાત્રા થકી તેમણે પોતાના મત વિસ્તારના લોકોનો સંપર્ક કર્યો હતો. હર્ષ સંઘવીના સમર્થકો સુરતના રસ્તા ઉપર હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અત્યાર સુધી સુરતની અંદર નરેન્દ્ર મોદીના સ્વાગતમાં અને ત્યારબાદ CR Patil માટે આટલા લોકો તેમના મત વિસ્તારમાં એકત્રિત થતા હોય છે, પરંતુ હર્ષ સંઘવી માટે હજારો લોકો ઉમળકાભેર યાત્રામાં જોડાતા સુરતના રાજકારણમાં અને ભવિષ્યના ગુજરાતના રાજકારણમાં હર્ષ સંઘવીની મહત્વતા કેટલી વધી રહી છે તે બતાવી રહી છે. મજુરા વિધાનસભા મત વિસ્તારની અંદર સમગ્ર માહોલ કેસરીયો કરી દેવામાં આવ્યો હતો. ઢોલ, નગારા, આતશબાજી, ભારત માતા કી જયના નારા સાથે હર્ષ સંઘવીનું તેમના સમર્થકોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જુસ્સાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીની જન આશીર્વાદ યાત્રામાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ એવા CR Patil, mayor, શહેર ભાજપ પ્રમુખ સહિતના નેતાઓ પણ જોડાવા પામ્યા હતા. અઠવાલાઇન્સ ખાતે ભાજપ સમર્થકો દ્વારા અયોધ્યા મંદિરની પ્રતિકૃતિ બનાવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી.
આખા મજૂરા વિધાનસભામાં પહેલાં તો ખુશીનો માહોલ છે અને દરેક લોકો પહેલાં હર્ષભાઈને જ્યારથી બન્યા ત્યારથી અભિનંદન પાઠવવા માટે આતુર હતા અને આજ ઘડી આવી ગઈ એટલે આખા મજૂરા વિધાનસભામાં ખૂબ જ મોટા મોટા કાર્યક્રમો, રોડ શો, દરેક સમાજના લોકો, દરેક વડીલો રસ્તા ઉપર એમને આશીર્વાદ આપવા ઉતરી આવ્યા છે.
અચ્છા, તમે કઈ જગ્યા પર અત્યારે ઉપસ્થિત છો?
અમે આ વિસ્તાર છે મજૂરા વિધાનસભાનો એક ભાગ છે, અઠવા વિસ્તાર છે, અઠવા લાઇન્સ જેને કહેવાય, એ વિસ્તારમાં કોળી સમાજ, અમારી કોળી કોમ્યુનિટી છે, એના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામ મંદિરની પ્રતિકૃતિ એટલે મૂકી છે કે ભાજપનો એક મેનિફેસ્ટો હતો. જ્યારે ભાજપ સરકાર આવી ત્યારે કીધું કે અમે રામ મંદિર અહીં જ બનાવશું અને આજે એમનું ઓવરઓલ નિર્માણ પટવા આવ્યું છે, એ ખુશી છે. ઉપરથી હર્ષભાઈને ગૃહ મંત્રી બનાવ્યા એની ખુશી છે, તો ડબલ ખુશી છે.
ભાજપના નેતાઓ સતત આશીર્વાદ યાત્રા યોજી લોકોનો સંપર્ક કરી રહ્યા છે. મહદઅંશે તેમના પોતાના મત વિસ્તારમાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મંત્રીપદ મળ્યા પછી સુરતના લોકો ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે. ભાજપ આયોજક બદ્ધ રીતે એક બાદ એક મંત્રીઓને સુરતમાં બોલાવીને એક પ્રકારનો લોકસંપર્ક અભિયાન કરી રહી છે.
દેવાંશ પટેલ.
આજે કોનું સ્વાગત કરવામાં આવ્યું? તમે
આજે અમારા મજૂરા વિધાનસભાના લોકલાડીલા યુવા ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવીજીને ગુજરાતના રાજ્યકક્ષાના ગૃહમંત્રી બનાવવા બદલ આજે એ પહેલીવાર સુરત આવ્યા અને આજે એમનું સમગ્ર મજૂરા વિધાનસભામાં ખૂબ જ જોશ ઉત્સાહથી એમનું આપણે સ્વાગત કર્યું.
આપ યુવાન છો, યુવાન મંત્રી છો, શું અપેક્ષા રાખો છો એક યુવાન તરીકે?
એમ તો હર્ષભાઈ યુવાનોને સતત અને હર હંમેશ એમના માટે વિચારે છે. એ આપણે કઈ રીતના કહી શકાય કે એમણે બહુ બધા રોજગારના મેળા યોજ્યા છે અને એ જ રીતના ઘણા બધા યુવાઓને તક પણ આપી છે અને જોબ પણ અપાવી છે. પર હજુ પણ કોઈ કોઈ વર્ગમાં જોબ હજુ બાકી છે અને હું વિશ્વાસ રાખું છું અને મને હર્ષભાઈ પર પૂરો ભરોસો છે કે હર્ષભાઈ બધા યુવાનોને મેઇન સ્ટ્રીમમાં લાવવામાં કામયાબ થશે અને બધાને જોબ અપાવશે.
હાલ સુરતમાં ભાજપના મંત્રીઓ દ્વારા જન આશીર્વાદ યાત્રા કાઢવામાં આવી હતી, જેને લઈને સોશિયલ મીડિયામાં ટીકાપાત્ર પણ થઈ રહ્યા છે. જેમાં લોકો કહી રહ્યા છે કે કોરોના સંક્રમણ કાળ દરમિયાન જે પ્રકાર હાલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ઘણી બધી મર્યાદાઓ લગાવવામાં આવી રહી છે. તે જન આશીર્વાદ યાત્રામાં એકત્રિત થતા લોકોના ટોળા વચ્ચે સંક્રમણ ફેલાવાનો ભય પૂરેપૂરો હોવા છતાં પણ ભાજપના નેતાઓ બેફિકરાઈથી યાત્રા યોજી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.